નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 3 તારીખ 10મો મહિનો 2024 અને ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ તો જાય અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ 1505 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના બિયારણ ક્વોલિટીના ધાણા જોઈ શકાય, એકદમ ચોખ્ખો ધાણો, સુપર લાઇટિંગવાળો. 1505 રૂપિયા આજ કા ભાવ જુનાગઢ માર્કેટ યાર્ડ ધાણા કા ભાવ. આ ધાણાનો ભાવ 1432 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા છે, એકદમ બિયારણ ક્વોલિટીના ધાણા. 1432 રૂપિયા આજ કા ભાવ ધાણા કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 1404 રૂપિયા ભાવ થયો ધાણાના. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા 1404 રૂપિયા આજ કા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ ધાણાનો ભાવ 1376 રૂપિયા છે. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા 1376 રૂપિયા આજ કા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ ધાણાનો ભાવ 1393 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા 1393 રૂપિયા આજ કા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 1450 રૂપિયા ભાવ થયો આ ધાણાનો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના બિયારણ ક્વોલિટીના ધાણા હે 1450 રૂપિયા આજ કા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ ધાણાનો ભાવ 1404 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા 1404 રૂપિયા આજ કા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.